હેલો ફ્રેન્ડ્સ, આ છે જૂનાગઢ રેલવે સ્ટેશન, જે જંકશન તરીકે ઓળખાય છે. આ લાઈન વેરાવળથી આવે છે, આ લાઈન રાજકોટથી આવે છે. અત્યારે જે જગ્યા હું ઊભો છું એ પ્લેટફોર્મ નંબર એક છે. સામેની સાઈડે જે છે એ પ્લેટફોર્મ નંબર બે છે. અત્યારે વંદે ભારત આવવાની તૈયારી છે, જે ગાડી નંબર છવ્વીસ નવસો બે છે, જે વેરાવળથી ચાલીને સાબરમતી બીજી જાય છે. ફાઇનલી મિત્રો, વંદે ભારત આવી ચૂકી છે, તમે જોઈ શકો છો. આની અંદર બે ટાઈપના સીટિંગ અરેન્જમેન્ટ છે, એસી ચેર કાર અને એસી એક્ઝિક્યુટિવ ચેર કાર. તો એસી ચેર કારનું ભાડું નવસો પચીસ રૂપિયા છે અને એક્ઝિક્યુટિવ ચેર કારનું ભાડું અઢારસો ને એંસી રૂપિયા છે. તમે જોઈ શકો છો, જબરજસ્ત કોમ્બિનેશન છે આનું. તો વેરાવળથી સાબરમતી સુધી કોણે કોણે ટ્રાવેલિંગ કર્યું છે કમેન્ટ કરજો. આજે જૂનાગઢથી રાજકોટ, ગોંડલ આનું સ્ટોપેજ આપેલું નથી, રાજકોટ છે, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ.